સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ, આધ્યાત્મિક બુદ્ધિ શું છે? બહુ જ મજા આવે એવી વાતો છે. તમે એમ ના સમજતા કે આમાં ધર્મની વાત છે, આમાં કોઈ સત્શાસ્ત્રોની વાતો છે. હા, એનો સારાંશ ચોક્કસ છે. આધ્યાત્મિક બુદ્ધિ એટલે શું છે? આધ્યાત્મિક બુદ્ધિ કેવી છે કે તમે સદગુણે યુક્ત તમારું વર્તન હોય, સદગુણે યુક્ત તમારી વાણી હોય, સદગુણે યુક્ત તમારો વ્યવહાર હોય, સદગુણે યુક્ત તમારી કાર્યવાહી હોય, જેથી તમે આવનારી પેઢી માટે ખૂબ સારો આદર્શ તમે મૂકી શકો. તમારી આવનારી પેઢી એમાંથી સમજી શકે, શીખી શકે કે કયા સદગુણો તમારા જીવનમાં હોય તો તમે સ્પિરિચ્યુઅલી ઇન્ટેલિજન્ટ પર્સન છો. તમારા ક્ષેત્રનું જ્ઞાન હોય એટલે તમે ઇન્ટેલિજન્ટ તો છો જ. લોકો સાથે તમારો વ્યવહાર સુહૃદયપણાથી ભરાયેલો હોય એટલે તમે ઇમોશનલી પણ ઇન્ટેલિજન્ટ છો. તો પહેલો સદગુણ લખે છે ફ્લેક્સિબિલિટી. લોકોને અનુકૂળ થવું, સાનુકૂળ થવું. ગરજ હોય ત્યારે તો બધા અનુકૂળ અને સાનુકૂળ થાય, અથવા તો પાવર આવે હાથમાં ત્યારે સામેવાળાને અનુકૂળ અને સાનુકૂળ આપણે થવા માટે પ્રેરીએ. જે પરેશભાઈ બે વાક્ય બોલ્યા કે તેજી ચાલતી હોય ત્યારે નિલેશ તું 10 મિનિટમાં જવાબ આપે છે કે પછી બીજાને ફોન કરું? એટલે પાવર હોય ત્યારે સામેવાળે અનુકૂળ અને સાનુકૂળ થવાનું, અને મંદી હોય ત્યારે નિલેશભાઈ યાર એક પ્રોપર્ટી તો તું ગમે તેમાં અઠવાડિયામાં કરી આપ. આ વાક્ય તમે બોલ્યા ને, એ વખતે આપણે સાનુકૂળ અનુકૂળ થઈએ. એટલે કોઈ વખત આરબીએ રેરને અનુકૂળ થાય અને કોઈક વખત રેર આરબીએને અનુકૂળ થાય. That is spiritual intelligence. એ આધ્યાત્મિક બુદ્ધિ છે. તો ફ્લેક્સિબિલિટી, અનુકૂળતા. હું મોટો છું એવું નહીં, હું વિશેષ છું એવું નહીં, હું વધારે જાણું છું એવું નહીં. ફ્લેક્સિબિલિટી એટલે શું? આપણે સાથે બેસીને વાત કરીને આ પ્રોજેક્ટ કેવી રીતે કરીએ જેથી મને લાભ થાય, તને પણ લાભ થાય, હું પણ કમાઉં, તું પણ કમા, હું પણ સુખી થઉં, તું પણ સુખી થા. આ આધ્યાત્મિક બુદ્ધિની પહેલી મોટી સદગુણની વાત છે, ફ્લેક્સિબિલિટી, અનુકૂળ થવું. એની માટે સૌથી મોટી વાત આવે છે, આઈ થોડો નાનો રાખો, અહમ થોડો ઓછો રાખો. આજે ભગવાન અને કુદરત તમારી સાથે છે, કાલે ના પણ હોય. આજે તમારા દિવસો છે, કાલે ના પણ હોય. કોઈના દિવસો કાયમ એક સરખા રહેતા નથી. Do you agree with me? આ પ્રિન્સિપલ સ્ટેટમેન્ટ જેવું લાગે છે ને? કોઈના દિવસ કાયમ સરખા નથી હોતા, સુખ ના હોય કે દુઃખ ના હોય. એટલે આય હંમેશા નાનો રાખો, અને અહમ રાખશો તો લોકો તમારાથી દૂર જશે. એટલે વાણી, વર્તન બધી જગ્યાએ વિવેક જોશે. અને એવું નહીં માનવાનું કે આપણે આ ક્ષેત્રમાં 20 વર્ષથી છીએ, 25 વર્ષથી છીએ, 40 વર્ષથી છીએ, 2 પેઢીથી છીએ, 4 પેઢીથી છીએ, એટલે બધી વાત આપણને જ ખબર હોય, હું જ જાણું અને હું જ્ઞાની છું, એવું નથી. કોઈ પણ ધંધાનો 80% વિકાસનો આધાર તમારા માનવીય સંબંધો છે, 20% તમારી ટેકનિકલ એક્સપર્ટાઇઝ. તમારી ગમે તેટલી પ્રોપર્ટીઝ હોય ને, તમારી એસેટ નથી. તમારા બેંક એકાઉન્ટ છે, તમારી એસેટ નથી. તમારી એસેટ લોકો છે. કેટલા લોકો સાથે તમે પ્રેમ ભર્યા સંબંધો જીવનમાં કેળવ્યા, નિભાવ્યા અને એમાંથી પરસ્પર લાભ થયો, that is your biggest asset. ચલો, શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આપ સૌ માટે પ્રાર્થના છે, બધા ખૂબ પ્રગતિ કરો અને બધા ખૂબ તને મને ધને સુખી થાઓ અને તમારા જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ પણ ખૂબ રહે. Thank you very much and all prayers for you.